મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને મારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો બે હાથ ઉપર કરો, માથા ઉપર, ખંભે, અદબ. ચાલો હાથ જોડીને આંખ બંધ કરો, પ્રાર્થના બોલશું ને? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દો. ચાલો બધા અદબ વાર લ્યો. ચાલો તો આજે કયો વાર છે? વેરી ગુડ, સોમવાર. કાલે કયો વાર હતો? તમે તો એક્ટિવ થઈ ગયા હે, બધા હોશિયાર બની ગયા હે, બહુ એક્ટિવ થઈ જાવ છો કા? વાવ. તો ચાલો આજે આપણે આજનું ગુલાબ બનાવશું. તો આપણે જોઈશું કે આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. બધા તૈયાર થઈને આવ્યા છો? ચાલો તો લક્ષ્મીબેન ઊભા થાવ. ચાલો લક્ષ્મીબેન બહુ મસ્ત લાગે છે. માથામાં જો તેલ નાખ્યું છે, ચાંદલો પાવડર કર્યા છે. તો ચાલો લક્ષ્મીબેનને 5 ગુલાબ આપો. 1, 2, 3, 4, 5. Very good. ચાલો હેઠે બેસી જાઓ લક્ષ્મીબેન. લક્ષ્મીબેનને કેટલા ગુલાબ આપ્યા આપણે? આ ઢીંગલિયું બહુ મસ્ત તૈયાર થઈને આવવા માંડ્યું છે. બહુ મસ્ત લાગો છો. જેટલી ઢીંગલિયું છે એ બધી મસ્ત તૈયાર થઈને આવી છે. આવું જ તૈયાર થઈને બધાએ આવવાનું હો, મસ્ત. ચાલો હવે તમારો નાસ્તો બનાવી નાખો ને. તો આજે સોમવારે સવારમાં નાસ્તામાં શું હોય? આ ઋતમભાઈને કેમ બધું યાદ રહે, તમને કેમ નહીં રહેતું? હે, તમે ભણવા નહીં આવતા તો કેમ યાદ નહીં રાખતા? યાદ રાખવાનું હો. ચાલો બ્રશ કર્યું છે બધાએ? નખ કાપીને આવ્યા છો? હમણાં ટીચર ચેક કરશે હો, ખોટી ખોટી હા નો પાડતા હો. જો જો બોલતા બંધ થઈ ગયા ને, ચેક કરવાનું કીધું તો. હે, કાંઈ વાંધો નહીં. રોજ બ્રશ કરવાનું, નખ કાપવાના હો. જો આપણે નખ નો કાપીને તો નખનો મેલ છે ને આપણા મોઢામાં જાય, પછી આપણે બીમાર પડી. શું પડી? બ્રશ ન કરી તો કીટાણુ હોય ને ઝીણા ઝીણા એ આપણા પેટમાં આવી જાય, તોય આપણે બીમાર પડી. રોજ નાવાનું, આપણું શરીર ચોખ્ખું રાખવાનું, ધોયેલા કપડાં પહેરવાના, એટલે આપણે બીમાર પડી. બીમાર પડી તમે ઘરે રહેવું પડે, ખબર છે?
હે, દવાખાને જવું પડે. અને આપણે સ્વસ્થ અને ચોખ્ખા રહી તો આંગણવાડી આવવાની મજા પડે ને તમને? એટલે રોજ નાહી ધોઈને તૈયાર થઈને. ચાલો તો હવે તમારો નાસ્તો બનાવી નાખો ને. ચાલો તો બાળકો માટે સુખડી બનાવવાની છે. સવારનો નાસ્તો આજ છે સોમવાર. જો આજ છે સોમવાર, તો સુખડી બનાવવાની છે, દાળ બનાવવાની છે અને થેપલા બનાવવાના છે. તો ચાલો આપણે છે ને પહેલાં સુખડીની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અહીંયા બાળકો માટે સવારનો નાસ્તો સુખડી છે, તો જો સુખડી બની રેડી કરી લીધી છે. ચાલો તો નાસ્તો બાળકોને આપી દઈ. ચાલો બધા માથા ઉપર હાથ રાખો, નાસ્તો ખાવો ને તો બધા માથા ઉપર હાથ રાખીને બેસી જાઓ. ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે, તો જો બાળકો બધાને સુખડી આપી દીધી છે. ચાલો તો જો આપણે અહીં મસ્ત થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હવે મસ્ત થેપલા બની રહ્યા છે, આટલા બની ગયા છે ને થોડા ઘણા બાકી છે બનાવવાના. ચાલો તો મસ્ત બાળકો માટે થેપલા બનાવી નાખીને આમાં મસ્ત જો દાળ પણ રેડી કરી લીધી છે અને ટીચર ગયા છે બાળકોને સમજવા એમાં પ્રવૃત્તિ કરાવવા. ચાલો તો મસ્ત થેપલા બનાવી નાખીએ.
ચાલો, તમને બધાને કાગળ આપ્યા ને, એ કાગળની તમારે ગોળ ગોળ દડી કરવાની છે. ચાલો બધા રેડી? ચાલો બધા દડી કરવા માંડો. ચાલો, બધાને આવા કાગળ આવી ગયા? હવે આવા કાગળમાંથી આપણે હોડિયું બનાવવાનું છે. શું બનાવવાનું? હોડી. ચાલો બધા રેડી? ચાલો બધા આવો કાગળ છે ને એને આવી રીતે આમ બેવડો કરો, આમ બે વળી. ચાલો, થઈ ગયું બધાને? હવે હે ને આ રહ્યું ને એને પાછું આવી રીતે બેવડું વારવાનું એટલે ચોરસ થઈ જશે. ચાલો, બધાને આવું ચોરસ થઈ ગયું. હવે હે ને આમાં એક બાજુનો ખૂણો હોય ને, એક બાજુનો ખૂણો આમ વારવાનો. ચાલો બધા વારો. ચાલો, બધાને એક બાજુ બેવડું વરી ગયું. હવે આ બીજા ત્રણ ખૂણા રહ્યા ને, આ ત્રણ, એને હે ને આવી રીતે આ બાજુ બેવડા વારવાના. આમ બેવડા વારશો ને એટલે જો વચ્ચે આવું ટોપી જેવું બનશે આવું. ચાલો બધા બેવડા વારો. ચાલો, થઈ ગયું આવું બધાને? હવે વચ્ચેથી જો આમ ખોલો એટલે ટોપી જેવું થાય. ખુલ્લું વચ્ચે.
ચાલો, હવે બધા આમ કરો એટલે હે ને ઉડિયું બની જાહે.
હા, એમ આર્યનભાઈ ખોલો એટલે જો ખોલો, હજી થોડુંક ખોલો એટલે ઉડિયું બની જશે. Very good. આ બધા ખોલવા માંડો એટલે ઉડિયું બની જશે.
જેનું ઉડિયું બની જાય નીચે રાખી દ્યો આવી.
પૂજા, એ નીચે મૂક દે, ઉડિયું બની ગયું. જેને ઉડિયું બની ગયું હોય નીચે મૂક દ્યો. કિશુભાઈ, નીચે મૂક દ્યો ખોલીને, ઉડિયું બની ગયું હોય એને. ભાર્ગવભાઈ, હરખું ખોલો, હજી તમારે હરખું ખોલવાનું છે આ સાઈડનું. ખોલો દેવલભાઈ, હરખું ખોલી નાખો. હા, એમ. ચાલો, જેને ઉડિયું બની ગયું નીચે મૂકી દો. યશભાઈ, નીચે મૂકી દો. ગૌતમભાઈ, હેઠે મૂકી દ્યો. ચાલો, હેઠે મૂકી દ્યો. જેને બની ગયું હોય ને હેઠે મૂકી દ્યો.
ચાલો, બધાને હોડી બની ગઈ ને? ચાલો, તમે હોડી બનાવી, ક્યાં ચાલે? પાણીમાં. ક્યાં પાણીમાં ચાલે? દરિયો હોય, મોટું તળાવ હોય, એમાં બધાય ચાલે. ચાલે ને? ચાલો, બધાને મજા આવી? ચાલો, તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. ચાલો, તમે શું બનાવ્યું? નાની નાની દડી બનાવી ને કાગળની? ચાલો, બધાને મજા આવી? ચાલો, બધાય તાલી પાડી દ્યો. જોરથી તાલી પાડો. ફૂલ બનાવી દ્યો. વેરી ગુડ, સરસ.
ચલો, તો જો અહીંયા મસ્ત દાળ બની રેડી છે, અહીંયા મસ્ત થેપલા બની રેડી છે. તો ચાલો, બપોરનો નાસ્તો બાળકોને દેવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો, બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો, તો જો બપોરનો નાસ્તો થેપલાની દાળ છે, તો બાળકોને બધાને બપોરનો નાસ્તો દાળ અને થેપલા આપી દીધા છે. ચલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે.